વલસાડ જિલ્લામાં ખુલે આમ ગેસ સિલિન્ડર રિફિલિંગ નો ચાલતો ગોરખ ધંધો વલસાડ જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે જેમાં કામ કરતા કર્મચારીઓ ચાલીઓમાં અથવા તો કંપનીની અંદર જ ખોલીઓમાં રહે છે જેઓ પાસે કાયદેસરના ડોક્યુમેન્ટ ન હોવાના કારણે તેઓને કાયદેસર ગેસ કનેક્શન મળતા નથી જેનો લાભ દુકાનદારો ઉઠાવી રહ્યા છે અને ગેરકાયદે નાના સિલિન્ડરો વેચી રહ્યા છે આ સંદર્ભે પણ આંખ કાન કરી વલસાડ વાપી સરીગામ ભિલાડ સહિત જે પણ ગામમાં ઇન્ડસ્ટ્રી આવેલી છે એ વિસ્તારોમાં ઘરેલું અને કોમર્શિયલ સિલિન્ડરમાંથી નાના સિલિન્ડરોમાં કોઈ પણ જાતના સુરક્ષાના સાધન વગર ખુલેઆમ રિફિલિંગ કરી નાના સિલિન્ડરમાં ગેસ ભરવામાં આવે છે જો કોઈ સમય અકસ્માત થશે તો જીવતા બોમ્બ સમાન સાબિત થશે આ રિફિલિંગ કરનાર લોકો સાથે નજીકના દુકાનદારોના સંપર્કમાં રહે છે આ કાર્યમાં વલસાડ જિલ્લાની કેટલીક એજન્સીના માણસો પણ સહયોગ કરી રહી હોવાનું ચર્ચાઈ રહ્યું છે પ્રશાસન દ્વારા પણ આવા ગેરકાયદે ધંધો કરનાર દુકાનદારો સામે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી શું પોલીસ વિભાગ અને પ્રશાસન કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે પછી ગેરકાયદે આવા ખુલ્લે આમ ગેસ સિલિન્ડર રિફિલિંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરશે એ એક યક્ષ પ્રશ્ન છે